નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 1 સંવદ્ધવમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા સાથી મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલશો નહીં. સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1, અધોલિખિતભ્યમ વિકલ્પેભયમ સમુચિતમ ઉત્તરમ ચિનો. તો આપણે સાચો વિકલ્પ શોધી અને જવાબ લખીશું. પ્રશ્ન નંબર 1, પૂર્વે ક સમજનાના ભાગમ ઉપાસતે? તો સાચો જવાબ આવશે સી, દેવાહ. પ્રશ્ન નંબર 2, કવિ કિમ યાચતે? તો સાચો જવાબ આવશે એ, ભદ્રમ. પ્રશ્ન નંબર 3, જાયા કીદુશીમ વાચમ વદતુ? તો સાચો જવાબ આવશે બી, શાંતિવમ. પ્રશ્ન નંબર 4, સર્વે કીદુષા ભવંતુ? તો સાચો જવાબ આવે છે સી, સુખીન. પ્રશ્ન નંબર 5, પર્જન્ય કદા વર્ષેતુ? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે અહીં ડી, કાલે. નંબર 6, હે દેવ ખાલી જગ્યા દુરિતાની પરાસો. તો સાચો જવાબ મિત્રો આવશે સવિતર. પ્રશ્ન નંબર 7, પુત્ર ખાલી જગ્યા અનુવ્રત ભવતુ. સાચો જવાબ આવશે પિતુઃ. પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા નિરામયાઃ ભવંતુ. તો સાચો જવાબ અહીં આવશે સર્વે, એટલે આપણે લખીશું સી. પ્રશ્ન નંબર 9, સર્વે ખાલી જગ્યા પશ્યંતુ. તો સાચો જવાબ આવશે ભદ્રાણી, સર્વે ભદ્રાણી પશ્યંતુ. પ્રશ્ન નંબર 10, પૃથ્વી ખાલી જગ્યા ભવતુ. તો પૃથ્વી સસ્યશાલિની ભવતુ. સાચો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 2, એક વાક્યન સંસ્કૃત ભાષાએ ઉત્તરત. એક વાક્યની અંદર સંસ્કૃત ભાષામાં જવાબ લખો. પ્રશ્ન નંબર 1, પૂર્વે દેવાહ કથમ ભાગમ ઉપાસતે? તો સાચો જવાબ લખીશું પૂર્વે દેવાહ સજાનાના ભાગમ ઉપાસતે. પ્રશ્ન નંબર 2, જાયા કસ્મૈ મધુમતીમ વાચમ વદતુ? તો સાચો જવાબ આવશે જાયા પ્રત્યે મધુમતીમ વાચમ વદતુ. પ્રશ્ન નંબર 3, માનવાહ કીદુષાઃ સંતુ? તો સાચો જવાબ મિત્રો આવશે માનવાહ નિર્ભયાઃ સંતુ. પ્રશ્ન નંબર મિત્રો 4, કહ ક્ષોભરહિતઃ ભવતુ? તો અયમ દેશઃ ભારત ક્ષોભરહિતમ ભવતુ. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 3, રેખાંકિતાનામ પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ પ્રયુજ્ય પ્રશ્નવાક્યમ રચયતિ. વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું. તો પેલો અહીં આપણને આપ્યું છે, જાયા મધુમતીમ વાચમ વદતુ. તો જાયાની જગ્યાએ શું મૂકીશું? કા. કા મધુમતીમ વાચમ વદતુ. પુત્ર માત્રા સમનાઃ ભવતુ. તો કહ માત્રા સમનાઃ ભવતુ. પ્રશ્ન નંબર 3, કાલે વર્ષેતુ પર્જન્યઃ. તો કદા વર્ષેતુ પર્જન્યઃ. પ્રશ્ન નંબર 4, આજ્ઞાર્થસ્ય અન્ય પુરુષ બહુવચન રૂપાણી ચિનુત. તો આપેલા જે અહીં મિત્રો પદ છે એની અંદરથી અન્ય પુરુષના બહુવચન જે રૂપ છે તેને આપણે જો શોધીએ તો સાચો જવાબ શું આવશે? સંતુ, પશ્યંતુ, ભવંતુ. પ્રશ્ન નંબર 5, પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષાયામ લિખત. ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, અમારા બધા દુર્ગુણો દૂર કરો અને અમારા માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. પતિ પ્રત્યે પત્નીએ એવી વાણી ઉચ્ચારવી જોઈએ. પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. પ્રશ્ન નંબર 3, ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? તો ઋષિ બધા માટે આશા વ્યક્ત કરે છે કે બધા સુખી અને નિરોગી થાઓ, બધામાં મંગલકારી ભાવનાઓ જુઓ અને કોઈ પણ માણસ દુઃખી ન થાઓ. પ્રશ્ન નંબર 4, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? તો સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પહેલાં જેમ સારી રીતે જાણતા સમાન જાતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચીને લીધો હતો, તેમ તમે બધા સાથે ચાલો, બધા સાથે બોલો, તમારા બધાના મન એક સરખા બની રહો. પ્રશ્ન નંબર 6, માં કચ્ચિત દુઃખ ભાગ ભવેત. તો એનો મિત્રો આપણે અહીં અર્થ સમજાવવાનો છે. તો માં કશ્ચિત દુઃખ ભાગ ભવેત, કોઈ પણ માણસ દુઃખી ન થવો. આ પ્રાર્થનામાં કવિ સમગ્ર દેશનું હિત અને કલ્યાણ થાય એવી કામના વ્યક્ત કરે છે. આ દેશનો કોઈ પણ નાગરિક ભય વિનાનું જીવન જીવે, બધાને જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ પ્રાપ્ત થાય અને બધા સુખી જીવન જીવે, બધા મનુષ્ય પરસ્પર સ્નેહ ભાવથી જીવન વિતાવે અને એકબીજાના સુખની કામના કરે.
પ્રશ્ન નંબર 7, શ્લોક પૂર્તિ કરો. પ્રશ્ન નંબર 1, સમગચ્છ ખાલી જગ્યા ઉપાસતે. તો સમ ગચ્છધ્વમ સમ વેદધ્વમ સ્વો મનાંસી જાનતામ. દેવા ભાગમ યથા પૂર્વેશમ જનાના ઉપાસતે. બીજો મિત્રો અહીં શ્લોક આપ્યો છે, સર્વે ભવંતુ ખાલી જગ્યા ભવેત. તો સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કચ્ચિદ દુઃખ ભાગ ભવેત. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.